છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી વાપીમાં વસવાટ કરી લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામગીરી કરી તેને ત્યાં કામ કરવા આવતા લેબરોને ગાંજાની પડીકી બનાવીને વેચતો હોવાની બાતમી પોલીસને મળતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. વિગતવાર વાત કરીએ તો Valsad જિલ્લા પોલીસ મ- અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ આપેલી માહિતી અનુસાર વાપીના ચીરી વલ્લભનગર વિસ્તારમાં આવેલ આશા એપાર્ટમેન્ટમાં રહેતા અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંહ, મૂળ રહેવાસી પડધરી, બાંકા, બિહાર, જે છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી વાપી વિસ્તારમાં લેબર કોન્ટ્રાક્ટ તરીકે કામ કરતો હતો, જેના હાથ નીચે કામ કરવા આવતા અનેક લેબરોને તે નાની નાની પડીકીઓમાં ગાંજાનું વેચાણ કરતો હોવાની માહિતી પોલીસને ચોક્કસ બાતમીદારોના માધ્યમથી મળી હતી. જેના આધારે ડુંગરા પોલીસ મથકના પીઆઈ સિદ્ધાર્થસિંહ ગોહિલ અને તેમની ટીમ દ્વારા એપાર્ટમેન્ટમાં રહેતા અમરેશ કુમાર સિંઘના નિવાસસ્થાને છાપો મારતા તેમના ઘરમાંથી ચૌદ પોઈન્ટ બસો ને સુડસઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર છસો ને સિત્તેર તેમજ રોકડ રકમ, એક મોબાઈલ ફોન મળી કુલ એક લાખ સત્તાવન હજાર બસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘની ધરપકડ કરી છે. પકડાયેલ ઇસમને પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા આ ગાંજાનો જથ્થો ઓડિશા વિસ્તારમાંથી કોઈક ઈસમ પાસેથી તેણે ખરીદ્યો હોવાની માહિતી મળી છે, જેને લઈને પોલીસે અહીં કોણ ગાંજો વેચવા માટે આવ્યો હતો અને કયા માર્ગથી અહીં આ ગાંજો લાવવામાં આવ્યો હતો તે અંગેની તમામ વિગતો અને તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ તો પોલીસે પકડાયેલા ઈસમને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે અને વધુ તપાસ હાલમાં ડુંગરા પોલીસ કરી રહી છે. વધુમાં વાત કરીએ તો ઉમરગામ તાલુકામાં જે દોઢ કિલો ગાંજો પકડાયો હતો તે પણ ગાંજાનો જથ્થો આપી જનાર ઈસમ ઓરિસ્સાનો જ હતો. આ બાબતે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો ઓરિસ્સામાંથી મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો Valsad જિલ્લામાં આવી રહ્યો હોય તેવી શંકા આધારે તપાસ કરવામાં આવે તો મોટો ખુલાસો સામે આવે તેવી શક્યતા છે.